તારિયાની રહેવાસી. તારિયામાં આવું થાય છે દારૂ. આ રામીબેન બંધ કરવાનું ના કહેવાય. મારા બી જુવાન જુવાન દીકરા ખખડી ગયેલા છે. કેટલી ઓવો રંડાયો, કેટલો ના દીકરા જીયા. ઘરમાં મારો ધણી ગયો. અમને ખવડાવે પીવડાવે કોણ? હવે સમય અમારો આવી ગયો તો અમારે એમને કમાઈને ખવડાવવા પડે. અમારે એમના રોટલા ખાવાના તારે અમારે એમને કમાઈને ખવડાવવું પડે ને અમારા અમને ઉચકીને એ લોકોને લઈ જવા તારે અમારે એમને ઉચકીને લઈને જવા પડે. કેમ કે અલી રહેલા છે. હવે કોણ અમને પોષણ કરે અમારા નાના નાના છોકરોને?
અમારો બેલી
અમારો બેલી કોણ છે? આ મહેરબાની કરીને દારૂ બંધ કરાવો. આ રમીલા બેન, રામીબેન એ ના પાડે બંધ કરવાનું.
તારીવાળા ભાઈ
અને તારી તારી વાળો ભાઈ, તારી તારી નવી નગરી વાળા તારી.
મારું નામ છે મંજુલાબેન ચિરાગભાઈ વસાવા, તાળીઓના રહેવાસી. આજે આજે રામીબેન દારૂ બંધ કરવાનું ના કહે છે ને રમીલાબેન ના કહે તો અમે અગાડી વધશું, કેમ કે મારા જેઠ કાલે ગુજરી ગયેલા છે પાણીમાં પડીને ને અમારા પાણી પાણીનો ધંધો છે. એટલે કાલ ઉઠીને મારા મારા ધણીને બી આવું થયેલું કાલે, કાલ ઉઠીને મારા ધણીને આવું થઈ જશે ને એ લોકો એવું કરશે તો પછી અમારે અગાડી વધશું. પી પીને ખલાસ થઈ ગયેલા છે. અમારા નાના નાના છોકરા છે, લડે, મને મારે ધૂળે. આજે મારા જેઠના છોકરા નાના નાના છે, મારો જેઠ ગુજરી ગયો, અમને કોનો સહારો છે? અમને કોઈનો સહારો નથી.
દારૂ પી પીને
દારૂ પી પીને ઝઘડો કરે.
જે અમારો સહારો હતો
જે અમારો સહારો હતો તે અમારો મોબત જતો રહેલો છે. અમે કોના સહારે જીવીએ? આ દારૂ ના બંધ કરશે તો અમે કલેક્ટર ઓફિસે જશું.
અમે છૂટક મજૂરી કરીએ, મહેનત કરીએ, કામ પર જઈએ, મહેનત કરીને અમે સો બસો રૂપિયા લાવીએ અને એના એમાં એનાથી અમે અમારું ગુજરાન ચલાવીએ. અને મારો ઘેરવાળો દસ બાર વર્ષથી દારૂ પી પીને એને ખેંચ આવે, એને ખેંચ આવે છે, એ માંદો થઈ ગયો, ખાતો નથી. અને એવી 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 હાલતમાં અમે છે કે અમને બપોરે કે સાંજે ખાવાનું નસીબ નહીં થતું અને અમને મારી મારીને પૈસા લઈ લે અને અમને આપડા પાડે અને કેવી રીતે અમારું જીવન જીવીએ તે અમારું જ મન જાણે. અને આ દારૂ છે ને, આ બધા ના પાડે છે કે અમે દારૂ અમે ગાડી બંધ નહીં કરીએ, પણ અમારી એટલી વિનંતી છે કે દારૂ બંધ થઈ જાય અને અમારા છોકરા, અમારું પરિવાર અને અમારો ઘેરવાળો સુખી થાય અને સુધરી જાય. અને બધા મહેલાના છોકરા બી બધા પીતા છે નાના નાના, અને બધાને ખેંચ આવે, કોઈને માંદા થઈ જાય, કોઈને કેવી બીમારી થાય અને ખેંચમાં મરી જાય છે. આ દારૂ પી પીને લોકો ખાતા નથી, પાણી નથી પીતા, દારૂ જ જોવે, રાત ને દિવસ દારૂ જ જોવે.
હું રાહુલ વસાવા, તારિયા વિસ્તારનો રહેવાસી. અને રામબેન જે છે, જે દારૂનું વેચાણ કરે છે, અમને અમારા તારિયા વિસ્તારમાં નાના નાના જે બાળકો છે, દસ દસ પંદર પંદર વર્ષના જે બાળકો છે, એ અમને જે દારૂ પીને બધા ખલાસ થઈ ગયેલા છે, એના માટે અમે દારૂ બંધી કરવાનો પ્રયાસ કરી રહેલા છે. તો બી જે આ રામીબેન છે એ દારૂ બંધ કરવાનું ના કહે છે, તેમ છતાં બી પણ અમે પોલીસ સ્ટેશન આવેલા છે. પોલીસ સ્ટેશન આવ્યા પછી પણ જો પોલીસ વાળા અગાર પગલું નહીં ભરે તો પછી અમે અગારની કાર્યવાહી કરીશું. અમને જે દારૂ પીવાથી આ બધા જે છોકરાઓ છે જુવાની અમારા ગામના, તે લોકોને ખેંચ અને તાન ચડે ને અમારા જે તારે વિસ્તારનો નદીનો ધંધો છે, નદીનો ધંધો છે એટલે કેવું છે કે દારૂ પીવાથી લોકોને તાન અને ખેંચ આવે. ખેંચ આવવાથી માણસ પાણીમાં પડી જાય, પાણીમાં પડી જાય એટલે માણસ મરી જાય, મરી જાય એટલે તે જીવતો નીકળે જ નહીં. ને અમારા જે વિસ્તારમાં જે અમને ચેતનભાઈ કરીને જે અમને આ બનાવ બનેલો છે, એટલે અમારે આ પગલું ભરવું પડ્યું છે. અને કઈ તો બહુ સમય થયો છે નથી. અને એના નાના નાના બાળકો છે, હવે એ બાપ વગરની જિંદગી લોકો કરશે શું?